નિસ્વાર્થ ભાવે બીજાની સેવા કરવાથી ક્રોધ, અહંકાર અને ઈર્ષા જેવા દૂષણો દૂર થઈ જાય છે. જ્યારે બીજાનું ભલું કરીએ છીએ ત્યારે બદલામાં માન અને આશીર્વાદ મળે છે. માનવ સેવા એ જ પરમો ધર્મ સાર્થક કરતા હસીનાબેન લાડકાની આજે વાત કરીશું. કોણ છે હસીનાબેન લાડકા અને શું છે હસીનાબેનની સેવા, જોઈએ આ અંગે ખાસ અહેવાલ.
સમગ્ર દેશમાં કોરોનાની સ્થિતિએ હાહાકાર મચાવ્યો હતો, ત્યારે તે સમયે પરિસ્થિતિ સંપૂર્ણપણે બેકાબૂ બની ગઈ હતી. દેશમાં કોરોનાની લહેરને કારણે અનેક લોકો મોતને ભેટી ચૂક્યા છે, તેમજ અનેક લોકોએ સ્વજનો ગુમાવ્યા છે. તેવા સમયે અનેક લોકોએ માનવ સેવા કરી માનવતા પણ મહેકાવી હતી. તે દરમિયાન ગરીબ પરિવારની એક મુસ્લિમ મહિલાએ પણ કોરોનાની મહામારી વચ્ચે મધર ટેરેસા જેવું કામ કર્યું છે.
છે ને કે ધર્મથી વધુ ઇન્સાનિયત અને માનવતા મહત્વની છે, એ વાતને સાર્થક કરી બતાવ્યું છે મોરબીના એક સામાજિક કાર્યકર્તાએ. મોરબી સિવિલ હોસ્પિટલ ખાતે જે અંતિમ વિધિ કરતા એવા હસીનાબેન લાડકા આપણી સાથે છે. સૌપ્રથમ હસીનાબેન, બી ઇન્ડિયામાં આપનું સ્વાગત છે.
આભાર.
હસીનાબેન, કેટલા વર્ષથી તમે આ સેવાકીય કાર્ય કરો છો અને અત્યાર સુધીમાં કેટલી અંતિમ વિધિ કરી ચૂક્યા?
પંદર વર્ષ થયા, સોળમું વર્ષ બેઠું. કેટલી કરી મને ખુદને યાદ નથી, પણ આશરે તો કહું છું દસ હજાર ઉપર ટપી ગઈ છે.
કોરોના વખતે પણ આપ ખૂબ સારી એવી કામગીરી કરી છે.
ત્યારે પણ કાંઈ ગણતરી નથી કરી. મેં તો માનવ સેવા કરી છે અને બીજા નંબરમાં તે કુદરત એને જરિયા બનાવીને મોકલે છે. હું મારી જાતને કાંઈ નથી માનતી. ઇન્સાનિયતને માનવતા, ઇન્સાનિયતને માનવતા છે ને એ જ બધું મહત્વનું છે.
કોરોના મહામારીમાં કેસ જ્યારે પીક પર હતા તે દરમિયાન સમગ્ર વિશ્વમાં લોકોના દિલ દિમાગમાં એક અલગ જ ભયનો માહોલ પ્રસરી ગયો હતો. એક તરફ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યા ઉભરાતી હતી અને હોસ્પિટલમાં દર્દીઓ માટે બેડ ખૂટી જતા હતા. માણસો ટપોટપ મરી રહ્યા હતા. સ્મશાનમાં પણ મૃતદેહ અંતિમ વિધિ માટે લાઇનમાં પડ્યા રહેતા હતા. લોકોમાં ભય એ હદે જોવા મળતો હતો કે સ્વજનોનું મૃત્યુ થયું હોય એ મૃતદેહની અંતિમ વિધિમાં પણ સામેલ થતા ન હતા. સમગ્ર વિશ્વમાં કટોકટીની સ્થિતિ હતી ત્યારે મોરબીમાં હસીનાબેન લાડકાએ માનવતા મહેકાવી મૃત્યુ પામેલા દર્દીઓને અંતિમ ધામ સુધી લઈ જતા હતા.
આ માનવ સેવા કરો છો તો કેવી રીતે તમને વિચાર આવ્યો અને ક્યાંથી મળી પ્રેરણા?
એટલે આરોગ્ય લગતી તો મને બહુ રસ છે, કેમ કે આરોગ્ય લગતી સેવા છે ને, સેવાથી ઉત્તમ કોઈ વસ્તુ નથી. અને માનવ સેવા છે ને એ જ ઈશ્વરવાલાનું નામ છે. કેમ કે કોઈ બીમારી સમક્ષ હોય, તે કોઈ આર્થિક પરિસ્થિતિ હોય, તે કોઈ બાળક ડીસી થઈ ગયું હોય, તે કોઈ ડિલિવરી આવી હોય, તે ડિલિવરીને ચણિયા પર જરૂર પડે છે. બીજા નંબરમાં તે કોઈ હોસ્પિટલમાં એવી કોઈ લાશ આવી ઘવાઈ ગયેલી, ડીકમ્પોઝ હોય, તે કોઈ કાયમના ત્રણ ચાર બોડી એમને એમ હોય, તો પછી એને પણ ઢાંકવા પણ ખર્ચ કરવું પડે છે. જાત સેવા કરવી પડે છે, ખર્ચ કરવું પડે, મહેનત કરવી પડે, ટાઈમ દેવો પડે. એ એક આ માનવ સેવાથી જોડાયેલા છે ને મને એક આ જિંદગીનો શોખ છે. મેં મારી જિંદગી આખી આમાં નાખી છે, કેમ કે મારો પરિવાર સુખી છે.
મોરબીમાં સમાજ સેવિકા એવા હસિનાબેન લાડકાએ પોતાના સંતાન કે પરિવારને કોરોનાનું સંક્રમણ લાગશે તેવી બીક રાખ્યા વિના ધર્મના રીતિરિવાજ મુજબ વિધિ કરાવવા તેમજ જરૂર પડે સ્મશાન સુધી પણ જઈ તેની અંતિમ વિધિ પણ કરી હતી, જે કાર્ય આજે પણ યથાવત છે.
અત્યારે આવી માનવ સેવા કરી ચૂક્યા છો.
માનવ સેવા તો મને આમ તો બચપનથી જ શોખ છે. લ્યો ને, મારા પિયરિયામાં હું નાની નાની હતી ને કોઈ કોઈને ડિલિવરી આવી હોય, તો કોઈ બીમાર હોય, તો કોઈ ઘરડા બુઢા હોય તો પગ ચોરી દઉં ને ડિલિવરીના કામ કરી આવું ને. હા, માનવ સેવાનો જ મને બચપનથી જ શોખ છે.
ઝુલતા પુલ દુર્ઘટનામાં એકસો ત્રીસના લોકોના મૃત્યુ પામ્યા હતા, એ વખતે પણ આપણે સિવિલ હોસ્પિટલ ખાતે આપને આપે સેવા કરી હતી, શું કહેશો?
ઝુલતાપુર દુર્ઘટનામાં મેં શ્રી પંચોમાં સહીઓ કરી છે, બોડીઓનો મોટો સાફ, બોડીઓ સાફ પેકિંગ કરીને આખી રાત અળિયું કાઢી છે. પણ એ માનવ સેવા એ કાંઈ મેં ગણતરી નથી કરી છે. હજી સુધી મેં ગણતરી નથી કરી કેટલી સેવા મેં કરી છે. હું એક કુદરતને જોઈને કરું છું, હિંમત દે કુદરત.
મોરબી સિવિલ હોસ્પિટલમાં હસિનાબેન લાડકા નામની મુસ્લિમ મહિલા વર્ષોથી નિઃશુલ્ક સેવા આપે છે. પોતે મુસ્લિમ હોવા છતાં પણ ધાર્મિક વિધિ અનુસરીને મૃતદેહને અંતિમ મંજિલ સુધી પહોંચાડે છે.
અમદાવાદના દાતા સુરેશભાઈ દ્વારા પણ આપને એક એમ્બ્યુલન્સની ભેટ આપવામાં આવી છે, શું કહેશો?
એમ્બ્યુલન્સની ભેટ આપવામાં આવી છે, પણ એમ્બ્યુલન્સ છે ને એવી રીતે મેનેજમેન્ટ થાય છે તે પોલીસ ખાતું છે ને રાજકોટ અહીંયા અનમોલ આવે ને તો પીએમ કરાવવા જાય ફોરેન્સિકમાં, તો રાજકોટ પોલીસ ખાતું પેટ્રોલ નખાવી દે હજાર રૂપિયાનું, કેમ કે સીએનજી નથી આપણે. પછી પેટ્રોલ વધે એના અહીંયા ચાર પાંચ સાત બોડી ફ્રીઓમાં મુકાઈ જાય, તો એવી રીતે ગાડીનું મેનેજમેન્ટ પોલીસ ખાતું હલાવે ને હું પણ એક ઉપર હલાવી લઉં. મારી આંખમાં મોતિયો છે, મોતિયો બીજી આંખમાં ઉતરાવીને પાછી હું પણ હલાવીશ ગાડી. પોલીસ ચલાવે, હું હલાવું, કોઈ દર્દીના સગા હલાવે. ડ્રાઈવર નથી રાખ્યો, કેમ કે ડ્રાઈવર હોય જઈને વસૂલી લે તો ગરીબ માણસ પાસે.
હસિનાબેન લાડકા છેલ્લા પંદર વર્ષથી સિવિલ હોસ્પિટલના દર્દીઓને અલગ અલગ રીતે મદદ કરે છે. હસીનાબેન ગરીબ પરિવારમાંથી આવતા હોવા છતાં પણ સોળ વર્ષથી દર્દીઓને મદદરૂપ થઈને માનવતા મહેકાવી રહ્યા છે.
અંતિમ વિધિ કરો છો તમે, જે અંતિમ સંસ્કાર કરો છો તેમાં વિધિવત રીતે ખર્ચ પણ થતું હશે, આ ખર્ચ ક્યાંથી મળે છે?
ખર્ચમાં તો એવું છે, જો હું સરકારી આવાસમાં રહું છું, મારા ઘરના રિક્ષા હલાવે છે, મારે કોઈ એવી આવક નથી, હું જાત સેવા કરી શકું, પૈસાથી પોતતું માણસ નથી. પણ બીજા નંબરમાં તે જે તે વખતે પોલીસ હારોહાર રહું, સ્ત્રી પંચમાં સહી કરવું, કોઈ બોડી લાવવાનું, કોઈ હારોહાર રહેવાનું, તો એ લોકો મને કોર્ટના ધક્કાના પૈસા ખર્ચ આપે તો એ ખર્ચ હું આમાં કરી નાખું. મહિનાનું સાતસો મીટર કાપડ હોસ્પિટલમાં પૂરું નથી થતું, તે કોઈ અહીંયા વિધિનું ખર્ચ થાય, કેમ તે નામ જોગ હોય, આધાર કાર્ડ વાળું હોય તો પચીસો રૂપિયા સ્મશાનમાં લખાવવા જ પડે, અને અનનોલ હોય, બિનવારસી હોય તો એના ઇલેક્ટ્રિકના પૈસા નથી થતા, ખાલી ફૂલના હારના ને આ તે એ જ થાય.
વર્ષોથી નિઃશુલ્ક સેવા કરતા હસિનાબેન લાડકા મોરબીના વીસીપરા વિસ્તારમાં દીકરી અને પતિ સાથે રહે છે. હસીનાબેનના પતિ ભાડે રિક્ષા ચલાવીને પરિવારનું ગુજરાન ચલાવે છે. પતિ પોતાની રિક્ષા લઈને રોજગારી મેળવવા જાય છે અને હસીનાબેન સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સેવા કરવા માટે જાય છે.
તમે એક મહિલા છો અને એક મુસ્લિમ પરિવારમાંથી આવો છો, તેમ છતાં પણ હિન્દુ રીતિ રિવાજ મુજબ અંતિમ સંસ્કાર કરો છો, શું કહેશો?
આમાં માનવ સેવામાં હિન્દુ મુસ્લિમ નથી આવતું, જાતિ ગિનાતી ભેદભાવ હું કરતી નથી, અને જે કોઈ લોકોને કરવું હોય એ ભલે કરતા હોય, મને તો હે ને માનવ સેવામાં રસ છે. હિન્દુ મુસ્લિમ જાતિ ગિનાતી ભેદભાવ કોઈ દી કરવાનું નથી થતું, અને ઇન્સાન ને ઇન્સાનિયતની નાતે ને ઇન્સાનિયતને માનવતા અને માનવ સેવામાં જોડાઈને રહ્યો. બધાને હું અપીલ કરું છું ને આ બધું મૂકો, આ કુદરત છે. કેમ તે આ અલગ અલગ સૂરજ ઉગે છે, અલગ અલગ ચાંદ ઉગે છે, અલગ અલગ રાત થાય છે, અલગ અલગ વરસાદ થાય છે, ત્યાં આ બધું એક જ છે. આ શેનો ભેદભાવ? તે કુદરતે કોઈમાં ફરક નથી કર્યો તો આપણે કોણ કરવા વાળા? આ માનવ સેવા છે, ઈશ્વરલાલનું નામ છે.
આપના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ મોરબીમાં આવ્યા હતા, એ સમયે આ મોદી સાહેબ સાથે પણ આપે મળ્યા હતા, શું કહેશો?
ઝુલતા પુલ દુર્ઘટના વખતે મને દરબારગઢમાં મોદી સાહેબના મુલાકાત માટે કલેક્ટરના માણસોએ મને હાજરી અપાવી હતી અને મોદી સાહેબે પણ સારી વાત કરી અને એના પીઓ પણ આપણે સેવા કાર્ય જે કાંઈ આપણે આપીએ છીએ માનવ સેવા એ પણ લખીને ગયા છે. પણ આશા છે મને હજી કે કાંઈક જો દયા આવે એમને તો હું એક જીવી રહી છું તો હોસ્પિટલના મારા ખર્ચા નીકળે.
આ હતા હસિનાબેન લાડકા, જેઓ મોરબી સિવિલ હોસ્પિટલ ખાતે બિનવારસી મૃતદેહને અંતિમ સંસ્કાર કરે છે. છેલ્લા પંદર વર્ષથી આ માનવ સેવા આપી રહ્યા છે. આ એવા લોકો માટે ગાલ પર તમાચો છે કે જે લોકો દરેક ઘટનાઓને ધર્મની નજરોથી જોવે છે.
માનવ સેવા એ પરમો ધર્મ સૂત્રને સાર્થક કરતા હસિનાબેન લાડકાએ મોરબી જિલ્લામાં માનવતા મહેકાવી છે. જ્ઞાતિ ધર્મના ભેદભાવ રાખ્યા વિના હસિનાબેન લાડકા પોતાની અવિરત સેવા આપી રહ્યા છે. રફીક અજમેરી, મોરબી, બી ઇન્ડિયા.